બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન સામે ગંભીર આક્ષેપ, કોંગ્રેસે તાત્કાલિક સસ્પેન્શનની કરી માંગ. બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાજુભાઈ ચૌહાણ વિરુદ્ધ ગઢડા કોર્ટમાં ગંભીર આરોપસર ફરિયાદ નોંધાઈ છે. લાખણકા ગામના એક વ્યક્તિએ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે ચૌહાણે તેમની પત્નીને મૈત્રી કરારની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવ્યા છે. આ મામલે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા મનહર પટેલે તીવ્ર પ્રતિક્રિયા આપતા ભાજપ સરકાર પર આકરા હુમલા કર્યા.
ગુજરાત કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નારી સન્માન, નારી સુરક્ષા, માતૃવંદના આવા શબ્દોથી લોકો વચ્ચે અભિભૂત કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આ બોલાયેલા શબ્દો અને જમીન સ્થળ પરિસ્થિતિ આ રાજ્યની વિપરીત છે. આ રાજ્યની અંદર 5 વર્ષની દીકરી હોય કે 70 વર્ષની વૃદ્ધા હોય, આજે ભાજપના કે સંઘના, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોથી સુરક્ષિત નથી, કારણ કે અનેક ગુનાઓ આવા નોંધાયેલા છે. બીજી બાજુ આ ભાજપાની સરકાર સામૂહિક બલાત્કારના ગુનાના સજા ભોગવતા આજીવન કેદી એને નિર્દોષ છોડી મૂકવાનું કામ પણ કરે છે. એનો સીધો સંદેશ એ જાય છે કે આ સરકાર નારી સુરક્ષા, નારી વંદના અને માતૃવંદનાની માત્ર વાતો કરે છે અને જે લોકો આ દુષ્કર્મમાં જોડાયેલા છે એનો વિશ્વાસ વધારે છે. ગઢડા તાલુકાના ખોપાળા ગામના એક વ્યક્તિ રાજેશભાઈ ચૌહાણ એમનું નામ, એ ભાજપના આગેવાન છે. બોટાદ જિલ્લા પંચાયતની અંદર ચૂંટાયેલા સભ્ય અને કારોબારી ચેરમેનના પદ ઉપર બેઠા છે. એ વ્યક્તિ ભાજપના એક આગેવાનની પત્નીને પોતાની પત્ની બનાવવા માટે કારસ્તાન આદરી રહ્યા છે. જે મહિલાને એ પત્ની બનાવવા માંગે છે એના પતિ કોર્ટમાં જાય છે કે મારી પત્નીને સુરક્ષિત કરો, મને સુરક્ષિત કરો, મારા બે બાળકો છે એ રખડી પડશે. એ સરકારને આજીજી કરે છે, વિનંતી કરે છે, મને બચાવો. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એના આગેવાનોમાં પેટનું પાણી હલતું નથી, કારણ કે જે જે લોકો ભાજપના આગેવાનો આ ધંધા કરે છે એને સુરક્ષિત કરવાનું, એને મજબૂત કરવાનું, એને સશક્ત કરવાનું કામ હંમેશા સરકાર કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કે સત્તામાં બેઠેલા લોકોમાં કોઈ શરમ જેવી ચીજ બચી હોય તો આ રાજેશ ચૌહાણને એક ટેલિફોન ઉપરથી ઘર ભેગા કરવા માટેનો હુકમ થાય અને ભાજપા સરકારે દેખાડે પોતાની તાકાત કે અમે ખરેખર નારી સુરક્ષા, નારી સન્માન અને માતૃવંદના હિમાયતી છીએ. અમે બોલીએ છીએ, કરીએ છીએ.
પરંતુ આવું નથી બન્યું. એનો મતલબ એમ કે બલાત્કારીઓ, દુષ્કર્મ કરનારાઓને પોષણ આપવાનું, એને સશક્ત કરવાનું કામ ભાજપાના ખુદ આગેવાનો ગુજરાતમાં કરી રહ્યા છે. આ સરકારમાં આ આગેવાનો ખુદ કરે છે ત્યારે અન્ય સમાજમાં કે અન્ય ગુજરાતના લોકોમાં કયો સંદેશો જાય છે? સરકારને ફરી ફરીને વિપક્ષની માંગણી છે કે દુષ્કર્મના કેસમાં જે ઘટનાઓ ઘટે છે એ અટકવી જોઈએ અને રાજેશ ચૌહાણ જેવા લોકો મહિલાઓનું હેરેસમેન્ટ અને કાયદેસરની કાર્યવાહી એના ઉપર જે કરે છે એના ઉપર થવી જોઈએ.